સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો. ખેડબ્રહ્મા અને વિજયનગરમાં વરસાદી માહોલ. ભર ઉનાળે કરા સાથે વરસાદ. ખેડબ્રહ્મા સહિત ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે વરસાદ પડ્યો. લક્ષ્મીપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં કરા સાથે વરસાદ પડ્યો. તો ભર ઉનાળે કરા સાથે વરસાદ પડ્યો છે, જેના કારણે લોકોને ગરમીથી રાહત પણ મળી છે. સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ખેડબ્રહ્મા અને વિજયનગરમાં વરસાદી માહોલ, જ્યાં કરા સાથે વરસાદ પડ્યો હતો. તો હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી આગામી સાતથી આઠ દિવસ સુધી કરવામાં આવી છે. સાબરકાંઠાના દ્રશ્યો છે કે જ્યાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા યશ જોડાયેલા છે. યશ, સાબરકાંઠામાં કેવો માહોલ?
કાંકરિયા વિસ્તાર આવે છે. તે સવારથી જ જે વાતાવરણમાં છે તેમાં પલટો જોવા મળ્યો હતો. ત્યારબાદ જે સાબરકાંઠા જિલ્લાનું ખેડબ્રહ્મા વિજયનગર પંથક છે ત્યાં અચાનક વાતાવરણ પલટો આવ્યો. ખેડબ્રહ્મા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસાદ છે તે વરસાદ જોવા મળ્યો હતો. ખેડબ્રહ્માના લક્ષ્મીપુરા વિસ્તાર છે ત્યાં આગળ બરફના કરા પણ જોવા મળ્યા હતા. કહી શકાય કે આટલા સિંહ ઉકળાટ બાદ ભર ઉનાળે કરા સાથે જે વરસાદ વરસ્યો છે તેને લઈને લોકોમાં અચરજ જોવા મળ્યું હતું. સાથે લોકોને ગરમીમાં રાહત છે તે પણ મળી હતી. જી.
જી યશ, માહિતી બદલ આભાર આપનો.